નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ભરત હડિયા, Bharat scholar YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ 10 ની અંદર ગણિતમાં બહુપદી, આની પહેલાના લેક્ચરમાં આપણે ટોટલી થિયરી ભણી ગયા છીએ, બરાબર? હવે આજે આપણે Swadhyay 2.1 અને ઉદાહરણ 1 ના દાખલા જોશું. એમાં પહેલા ઉદાહરણ નંબર 1 ના દાખલા છે. એમાં એમ કીધું કે નીચે એક આકૃતિઓ આપેલી છે, આપણે ગ્રાફ આપેલા છે 6, બરાબર? હવે બહુપદી p of x માટે y બરાબર p of x ના આલેખ આપેલા છે. દરેક કિસ્સામાં p of x ના શૂન્યોની સંખ્યા મેળવવાની છે. આપણે આની પહેલા જોઈ ગયા કે જો કોઈ આપણે બહુપદીમાં કોઈની ઘાત ખાલી એક હોય તો સુરેખ મળતા હતા, બરાબર? એટલે સુરેખ આલેખ મળે છે, એટલે કે સીધી રેખા મળે છે. અને દ્વિઘાતમાં કે સૌથી મોટામાં મોટી ઘાત કેટલી હોય? બે હોય, એમાં આપણે આલેખ મળતા હતા પરવલય આકાર, એટલે કે ઉપર ખુલ્લો અને નીચે ખુલ્લો. ઉપર ખુલ્લો ક્યારે હોય? જ્યારે એની કિંમત પોઝિટિવ હોય, 0 કરતા મોટી હોય, અને 0 કરતા નાની હોય તો ઊંધો પરવલય આકાર મળતો હતો, યુ આકાર, બરાબર? હવે આપણે એના આધારે આપણે અમુક દાખલાઓ છે જોઈએ કે શું છે એમ. અહીંયા એમ કીધું કે પેલામાં છે કે એક આપણે કર્વ એક આલેખ આપેલો છે. હવે એ x અક્ષ ઉપર કેટલી વાર છેદે છે, બરાબર? તો આખા x ઉપર કેટલી વખત છેદે છે? એક વખત છેદે. તો એ લખવાનું આપેલ બહુપદીના શૂન્યની સંખ્યા કેટલી હશે? એક હશે. તો એ લખવાનું આપેલી બહુપદીના શૂન્યોની સંખ્યા 1 છે, બરાબર? હવે આલેખ છે ને એ x અક્ષમાં જેટલી વખત છેદે ને એટલા શૂન્ય મળે. એક વખત છેદે તો એક શૂન્ય મળે, બે વખત છેદે તો બે શૂન્ય મળે, ત્રણ વખત છેદે તો ત્રણ શૂન્ય મળે, બરાબર? હવે અહીંયા x ની x અક્ષ ઉપર જો આલેખમાં બે અક્ષ હોય, એક y અક્ષ અને એક x અક્ષ, બરાબર? એમાં આલેખ છે જે, બરાબર, એ કેટલામાં આ x અક્ષ ઉપર કેટલી વખત છેદે? તો કે એક વખત અને આ બે વખત. તો અહીંયા શું થઈ જશે? આ શૂન્યની સંખ્યા કેટલી થશે? શૂન્યની સંખ્યા બરાબર કેટલા છે? તો કે 2, બરાબર? અહીંયા જોઈએ કેટલી વખત છેદે છે x અક્ષ ઉપર? તો કે એક વખત, બે વખત અને આ ત્રણ વખત. તો અહીંયા શૂન્યની સંખ્યા શું થશે? શૂન્યની સંખ્યા બરાબર કેટલા થશે? 1, 2 ને 3 વખત, બરાબર? અહીંયા x અક્ષ ઉપર કેટલી વખત છેદે છે આલેખ? તો કે એક વખત. તો અહીંયા શૂન્યની સંખ્યા શું થાય? તો કે 1. શૂન્યની સંખ્યા બરાબર 1, બરાબર? અહીંયા કેટલી વખત છેદે છે? તો કે જો અહીંયા છે ને આને સંપાતી કરે છે, બરાબર? આને એક જ વખત છેદે છે, અહીં એક વખત. ને કેવી રીતે છેદે? તો કે એને સંપાતી રેખા છે. કેવી છે? સંપાતી. એટલે અહીંયા શૂન્યની સંખ્યા શું થશે?
શૂન્યોની સંખ્યા બરાબર 1. અને અહીંયા જુઓ વિદ્યાર્થી મિત્રો, કેટલી વખત છેદે? તો કે એક વખત, બે વખત, આ ત્રણ વખત અને આ ચાર વખત. તો અહીંયા શૂન્યોની સંખ્યા શું થશે? 4. શૂન્યોની સંખ્યા બરાબર કેટલા થશે? 4. બરાબર. હવે આવી જ રીતે સેમ ટુ સેમ આપણે સ્વાધ્યાયનો એક પ્રશ્ન, સ્વાધ્યાયમાં પણ એક જ પ્રશ્ન છે, એમાં પણ 6 આલેખ છે, એમાં પણ સેમ ટુ સેમ આવી જ રીતે આપણે જવાબ આપવાના છે. તો ચાલો આપણે સ્વાધ્યાયના દાખલા જોઈએ. ચાલો, હવે આની પહેલા જે ઉદાહરણના દાખલો જોઈએ ને, same to same, copy to copy. હવે આપણે Swadhyay 2.1 નો એક જ પ્રશ્ન છે, એ પણ એમ જ કીધેલું છે કે નીચે આપેલી આકૃતિની કોઈ બહુપદી p of x માટે y બરાબર p of x ના આલેખ આપેલા છે. દરેક કિસ્સામાં p of x ના શૂન્યની સંખ્યા શોધવાની છે. બરાબર. તો પેલો આલેખ જોઈએ. તો પેલો આલેખ છે કોઈ x અક્ષમાં છેદે છે? તો કે નથી છેદતો. તો એનો મતલબ શું થાય કે બહુપદીના શૂન્યની સંખ્યા શૂન્ય છે, એટલે કે નથી કોઈ શૂન્ય, તમને કોઈ શૂન્ય મળતા નથી. બરાબર. અને જ્યારે બીજા આલેખમાં આલેખ x અક્ષ ઉપર કેટલી વખત છેદે છે? તો કે એક વખત છેદે છે. કેટલી વખત છેદે? એક વખત. તો અહીંયા શૂન્યની સંખ્યા શું થશે? બહુપદીના શૂન્યની સંખ્યા કેટલી થશે? તો કે 1 થાય. બરાબર. જ્યારે બીજા આલેખની અંદર જે આલેખ એ x અક્ષમાંથી કેટલી વખત છેદાય? તો કે એક વખત, આ બે વખત અને આ ત્રણ વખત. બરાબર. તો અહીંયા બહુપદીના શૂન્યોની સંખ્યા બરાબર કેટલી વખત? 1, 2 ને 3. તો અહીંયા કેટલી શૂન્યોની સંખ્યા આવે? 3 આવે. બરાબર. અને અહીંયા જોઈએ આપણે 4 નંબરનો આલેખ, x અક્ષમાં કેટલી વખત છેદે છે? તો કે એક વખત અને આ બે વખત. તો અહીંયા શૂન્યોની સંખ્યા શું થશે? શૂન્યોની સંખ્યા બરાબર કેટલા થશે? 2 થાય છે. બરાબર. હવે અહીંયા જોઈએ કે x અક્ષમાંથી કેટલી વખત છેદાય છે? તો કે એક વખત, બે વખત, આ 3 અને આ 4. તો અહીંયા શૂન્યની સંખ્યા શું થશે? શૂન્યની સંખ્યા બરાબર કેટલા થશે? 4. અને અહીંયા આ આલેખમાં જોઈએ કેટલી વખત છેદાય છે? તો કે 1, આ 2. અહીંયા જેમ પરસીને જે જાય ને એને સંપાતી રેખા કહેવાય. બરાબર. ને અહીંયા પણ પરસીને જાય છે. બરાબર. તો આ પણ 1, 2 અને 3, ટોટલ કેટલા આવે? 3. તો અહીંયા શૂન્યોની સંખ્યા સંખ્યા બરાબર કેટલા આવશે? તો કે 3. બરાબર? જો તમને આ બધા દાખલા સરળતાથી સમજાઈ ગયા હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને હવે આ જે દાખલા છે ને એ તમને વિકલ્પોની અંદર વારંવાર પૂછાતા હોય. વિકલ્પોમાં આલેખ આપી દીધા હોય, પછી એમ કહે કે આમાં શૂન્યની સંખ્યા કેટલી છે, બરાબર? પછી અમુક વાર 1 માર્ક્સમાં આપી દીધા હોય કે 2 શૂન્ય વાળા આલેખ દોરો ને આ જે તે, બરાબર? તો MostIMP છે વન લાઇનર માટે, બરાબર? તો ફરી પાછા મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. વંદે માતરમ.